નિર્જળા એકાદશી વ્રત કથા, ભીમ અગિયારસની વ્રત કથા અને તેનું મહાત્મ્ય. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરેક મહિને કૃષ્ણ અને શુક્લ પક્ષની એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે. સાથે જ એકાદશીનું વ્રત પણ કરવામાં આવે છે. તો આ વ્રતનો મહિમા સનાતન શાસ્ત્રોમાં વર્ણિત છે. એકાદશી વ્રત કરવાથી સાધક પર લક્ષ્મીનારાયણની કૃપા વરસે છે. તેમની કૃપા સાધકની દરેક મનોકામના પૂરી કરે છે. સાથે જ મૃત્યુ ઉપરાંત ઉચ્ચ લોકમાં સ્થાન મળે છે. તો આવો જાણીએ, જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ નિર્જલા એકાદશી કહેવામાં આવે છે, ભીમ અગિયારસ કહેવામાં આવે છે. તો આવો જાણીએ એ અંગેની વ્રત કથા વિશે. યુધિષ્ઠિરે કહ્યું કે હે દુખિયાના બેલી દીનાનાથ, જેઠ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે, કૃપા કરી અને મને એનું મહાત્મ્ય સમજાવો. શ્રી કૃષ્ણ બોલ્યા છે કે હે રાજન, એનું મહાત્મ્ય પરમ ધર્માત્મા વ્યાસજી કહે છે, કારણ કે તેઓ સર્વશાસ્ત્રોના તત્વજ્ઞ અને વેદ વેદાંતના વિદ્વાન છે. ત્યારે વેદ વ્યાસજી કહેવા લાગ્યા કે બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું. પ્રાદશીના દિવસે સ્નાન વગેરે કરી પવિત્ર થઈ પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યારબાદ નિત્યકર્મ સમાપ્ત થયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવવું, પછી પોતે ભોજન કરવું. રાજન, જનન શૌચ અને મરણ શૌચમાં પણ એકાદશીના દિવસે ભોજન ન કરવું. આ સાંભળી ભીમસેન બોલ્યા છે કે પરમ પિતામહ, મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીના દિવસે ક્યારેય ભોજન કરતા નથી અને મને પણ તેઓ હંમેશા એ જ પ્રમાણે કહે છે. ભીમસેન, તમે પણ એકાદશીના દિવસે ભોજન ન કરો, પરંતુ એમને હું એટલો જ જવાબ આપું છું કે મારાથી ભૂખ સહન થતી નથી. ભીમસેનની વાત સાંભળી અને વ્યાસજી બોલ્યા છે કે જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો તો આ બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું જોઈએ. ત્યારે ભીમસેન બોલ્યા, પણ પિતામહ, હું આપની સામે સાચી વાત કહું છું. એકવાર ભોજન કરીને પણ મારાથી વ્રત નથી કરાતું, તો પછી ઉપવાસ કરીને હું કઈ રીતે રહી શકું? મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ એ સદાય પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ વધારે ખાઉં છું ત્યારે જ શાંત થાય છે. આથી હે મહામુને, હું બહુ બહુ તો વર્ષભરમાં ફક્ત એક જ ઉપવાસ કરી શકું. માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ વ્રત હોય તો મને કહો, હું એનું પાલન જરૂર કરીશ. વ્યાસજી કહે છે કે ભીમસેન, જેઠ મહિનામાં સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે તેનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોઢામાં જળ નાખી શકો છો. આ સિવાય કોઈ પ્રકારનું જળ વિદ્વાન પુરુષોએ મોંમાં ન નાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે.
એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ દ્વાદશીના દિવસે પ્રભાતકાળમાં સ્નાન કરી બ્રાહ્મણોનું વિધિપૂર્વક પૂજન, સુવર્ણદાન ઇત્યાદિ કરવું. આ પ્રમાણે બધા કાર્યો પૂરા કરી જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષભરમાં જેટલી એકાદશીઓ આવે છે એ બધીનું ફળ મનુષ્ય નિર્જળા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી લે છે. શંખ, ચક્ર, ગદા ધારણ કરનારા ભગવાન કેશવે મને જે કહ્યું હતું, જો માનવ બધું છોડી અને એક માત્ર મારા ચરણે આવી જાય અને એકાદશીના દિવસે નિરાહાર રહે તો એ બધા પાપોથી છૂટી જાય છે. એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિશાળ ફાક, વિકરાળ આકૃતિવાળા અને કાળા રંગના દંડ પાસધારી ભયંકર યમદૂતો નથી આવતા. અંતકાળમાં પિતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મનુષ્માન વેગવાન વિષ્ણુદૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને વિષ્ણુના ધામમાં લઈ જવા માટે આવે છે. માટે નિર્જળા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ કરી હરિનું ભજન કરવું. સ્ત્રી હોય કે પુરુષ, જો એને ભયંકરમાં ભયંકર પાપો કર્યા હોય તો એ સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે જળના નિયમનું પાલન કરે છે અને પુણ્યનો ભાગી બને છે. આ સાંભળી ભીમસેન પણ આ શુભ એકાદશીનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. ત્યારથી એ પાંડવ એકાદશી કે ભીમ અગિયારસના નામથી પણ વિખ્યાત થઈ ગઈ. તો મિત્રો, અહીં આ નિર્જળા એકાદશીની વ્રત કથા આ પ્રમાણે છે. જો આપને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.